ગુજરાતમાં એકમાત્ર સંસ્થા કે જ્યાં પુસ્તકોની વૈજ્ઞાનિક ઢબે જાળવણી થાય છે. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગ્રંથાલય ખાતું. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગ્રંથાલય ખાતું, ગુજરાત રાજ્ય, ગાંધીનગર રાજ્ય કેન્દ્રીય અનામત ગ્રંથ ભંડાર, મહેસાણા ખાતે ઐતિહાસિક, સાંસ્કૃતિક અને સાહિત્યિક વારસો ધરાવતા દુર્લભ પુસ્તકોના પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. Story report by Mayur Pandya.
રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ દ્વારા મહેસાણા ખાતે દુર્લભ પુસ્તકો માટે એક અનામત ગ્રંથાલય 1991માં કરવામાં આવેલ હતું. છેલ્લા ઘણા વર્ષોથી આ કેન્દ્ર ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં, પ્રદેશમાં ઉપલબ્ધ હસ્તલિખિત તથા દુર્લભ પુસ્તકોની અહીંયા સંગ્રહ કરીને એક કલેક્શન ઊભું કરવામાં આવેલું છે. આજે આ કલેક્શન પબ્લિકના લોકો માટે જાણકારી થાય અને સામાન્ય લોકો પણ આવીને એને જોઈ શકે, આપણે સાંસ્કૃતિક વારસોની વિષય યુવાનોને ખબર પડે, એના માટે આજે આ એક્ઝિબિશનનું આયોજન પણ કરવામાં આવેલું છે. લગભગ 17,000 જેટલા કુલ આમાં દુર્લભ તથા હસ્તલિખિત પુસ્તકો ઉપલબ્ધ છે અને એના જાળવણી, એનું સેફ્ટી અને એનું મેન્ટેનન્સ પણ અહીંયા સરસ રીતે કરવામાં આવે છે. ગુજરાત સરકારનું જે એ છે કે આપણા સાંસ્કૃતિક વારસો, ઐતિહાસિક વારસો અહીંયા યુવાનોને મળી રહે તે માટે આ એક અભિગમ અહીંયા ચાલુ છે. એની સાથે સાથે આધુનિક પદ્ધતિથી બધા પુસ્તકોને ટેકનોલોજીના ઉપયોગ કરીને ડિજિટાઇઝેશન પણ કરવામાં આવેલી છે અને આ લાઇબ્રેરીના જે મેમ્બર્સ હશે એમને ડિજિટલ મારફતે પણ આ પુસ્તકોનું જ્ઞાન મેળવવાનું તક ઉપલબ્ધ કરવામાં આવી છે. આમ સાંસ્કૃતિક વારસો અને આધુનિક ટેકનોલોજી બંને સમન્વયથી મહેસાણા જિલ્લામાં આ અનામત ગ્રંથાલય ભંડાર ચાલુ છે અને કામગીરી સરસ રીતે કરી રહી છે.
યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ હસ્તકના ગ્રંથાલય ખાતા દ્વારા 13 માર્ચ 1991ના રોજ મહેસાણા ખાતે રાજ્ય કેન્દ્રીય અનામત ગ્રંથ ભંડારની સ્થાપના કરવામાં આવેલી. આનો મુખ્ય હેતુ રાજ્યમાં વિવિધ જગ્યાઓમાં છૂટાછવાયા રહેલા દુર્લભ ગ્રંથો એક જ જગ્યાએ એકત્ર કરી આપણો સાંસ્કૃતિક વારસો જળવાઈ રહે અને આવનારી પેઢી આ સાંસ્કૃતિક વારસા અને ઐતિહાસિક વારસાથી માહિતગાર બને એ માટેનો ઉદ્દેશ છે. અહીંયા પુસ્તકો મેળવવા, સાચવવા, જાળવવા અને ઉપયોગકર્તાઓને પૂરા પાડવાનું આશય છે.
આની કુલ ગ્રંથો અહીંયા 5 હસ્તપ્રતો છે, 12,877 દુર્લભ ગ્રંથો છે અને જૂજ વંચાતા પુસ્તકો 4444 છે. આમ કુલ આ અનામત ગ્રંથ ભંડારમાં 17,326 પુસ્તકોનો સંગ્રહ છે. આ તમામ પુસ્તકો ડિજિટલાઇઝેશન કરવામાં આવેલું છે, એટલે કે ઓનલાઈન અમે વેબસાઇટનું હવે ભાવિ અમારું આયોજન છે કે ઓનલાઈન એક વેબસાઇટ શરૂ કરવાના છીએ. એમાં અમારા અહીંયા નોંધાયેલા સભ્યો, તદુપરાંત અમારી જુદી જુદી સરકારી લાઇબ્રેરીઓમાં નોંધાયેલા સભ્યોને પણ આ વેબસાઇટ ઉપરથી અહીંયા જે રિસર્ચ માટેના વિદ્યાર્થીઓ છે, જેને પણ રિસર્ચ કરવું છે, પીએચડી કરવું છે કે ઉચ્ચ અભ્યાસ કરવો છે, તો આ અનામત ગ્રંથ ભંડારમાં જે સાચવેલી અમોએ ગ્રંથ સામગ્રી છે તેને ખૂબ ઉપયોગી નીવડશે, એ અમારો મુખ્ય આશય છે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.